નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચડી ગામે ઉચડી હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા પધારેલા પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ. તળાજાના પવિત્ર યાત્રાધામ મોટા ગોપનાથ ખાતે ગોપનાથ મહાદેવના સાનિધ્યમાં પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુની કથા દરમિયાન પ્રથમ દિવસે ઉચડી હનુમાનજી દાદાને યાદ કરેલ અને આજરોજ ઉચડી ગામે ઉચડી હનુમાનજી દાદાના મંદિરે દર્શન કરવા માટે પરમ પૂજ્ય મોરારી બાપુ પધાર્યા હતા અને સાથે કલાકાર માયાભાઈ આહિર અને આયુર્વેદિક ડોક્ટર મહેન્દ્રસિંહ સરવૈયા પધાર્યા હતા અને દાદાના મંદિરે ભાવિ ભક્તો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા અને મોરારી બાપુના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. કેમેરામેન રાધેશ્યામ દાણીધારિયા સાથે અશોક ઢાપા, તળાજા.
જય ઉંચડી હનુમાનજી દાદા. આજે દરેક ભક્તોને જણાવતા આનંદ થાય છે કે તારીખ 9/10/2025ને ગુરુવારના રોજ વિશ્વ વંદની પૂજ્ય સંત શ્રી મોરારી બાપુ આજે અમારા દાદાના ઉંચડીયા દાદાના મંદિરે દર્શનાર્થે આવેલ, દાદાની આરતી ઉતારી અને સૌ ભક્તોને આશીર્વાસન પાઠવેલ. અમે બાપુના ચરણોમાં તુલસી પત્ર અર્પણ કરી અને ખૂબ ધન્યતા અનુભવીએ છીએ કે હર હંમેશના માટે બાપુ અમારા પંથકમાં તમે પધારો તો દાદાના દર્શન કરવા માટે જરૂર પધારજો એવું દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ વતી તમારો હૃદયથી આભાર માનીએ છીએ. અસ્તુ, જય સિયારામ.